સુરત જીલ્લા માલધારી સમાજ દ્વારા ગુજરાત સરકારના નવનિયુક્ત રાજ્ય કક્ષાના મંત્રી એવા મુકેશ પટેલનો સન્માન સમારોહ કાર્યક્રમ હાલ જહાંગીરપુરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જ્યારે મુકેશ પટેલે આગમન કર્યું ત્યારે ફૂલોનો વરસાદ વરસાદ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ઢોલ નગારા અને શરણાઈના સુરો પણ ગુંજી ઉઠ્યા હતા. સુરતમાં હાલ ચાર ચાર ધારાસભ્યો ગુજરાત સરકારમાં મંત્રી પદે છે, જેમાં પૂર્ણેશ મોદી કેબિનેટ મંત્રી તો ગૃહમંત્રી સ્વતંત્ર હવાલો હર્ષ સંઘવીને અપાયો છે. ત્યારે વિનુ મોરડિયા અને મુકેશ પટેલને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. તો અનેક શુભેચ્છકો દ્વારા હાલ મંત્રીઓનું સન્માન કરાઈ રહ્યું છે. જેમાં સુરત શહેરના જહાંગીરપુરા ખાતે સુરત જીલ્લા માલધારી સમાજ દ્વારા ગુજરાત સરકારના નવનિયુક્ત રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનુભાવ મુકેશ પટેલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમયે મુકેશ પટેલ જ્યારે માલધારી સમાજના હાલ સન્માન સમારોહમાં પહોંચ્યા તે પહેલા ફટાકડાની ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી અને ચારો તરફનું વાતાવરણ પણ હાલ ખુશમય બની જવા પામ્યું હતું. અને મુકેશ પટેલ ઉપર ફૂલોનો વરસાદ વેરાવી ઢોલ નગારા અને શહનાઈના સુરો સાથે તેમનો હાલ માલધારી સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મુકેશ પટેલ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેને G twenty four news channel સાથે વાતચીત કરી હતી.
વધારે વધારે માલધારી સમાજ મારા જ મત વિસ્તારની અંદર માલધારી સમાજ આવેલો છે અને આજે જોઈએ સમગ્ર જિલ્લાના માલધારી સમાજની લાગણી હતી કે મુકેશભાઈ તમે સુરતની અંદર પહેલાં આવો એટલે અમારા સમાજ તરફથી તમારું સન્માન થાય. એટલે હું માલધારી સમાજનો પણ આભાર રાખું છું કે પહેલાં જેવા સુરતમાં મેં પ્રવેશ કર્યો એટલે માલધારી સમાજ સ્વાગત માટે તૈયાર રહ્યો છે. આમ પણ માલધારી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે અને સાથે રહેવાનો છે. અને આવનારા દિવસોની અંદર પણ બે હજાર બાવીસની ઇલેક્શન આવે ત્યારે માલધારી સમાજે બી કીધું છે અમે ખભે ખભે મળાવીને આપણે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીશું.
સુરત જીલ્લા માલધારી સમાજ દ્વારા માલધારી સમાજના આગેવાન રાકેશભાઈ ભરવાડના સમાજ દ્વારા આજે માન્ય મંત્રી શ્રી ગુજરાત સરકારના મુકેશભાઈ પટેલના સન્માન સમારોહમાં આ માલધારી સમાજ ખૂબ ઉત્સાહિત છે અને અમારા મુકેશભાઈ અમારા વિસ્તારના ખૂબ લોકપ્રિય મંત્રીશ્રી બન્યા છે. ત્યારે અમારા વિસ્તારના રાકેશભાઈ ભરવાડ તથા માલધારી સમાજ એમનું સ્વાગત કરવા ખૂબ એમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
મતદાતા હવે શું ઈચ્છી રહ્યા છે?
મતદાતા બસ આપ આપ જોઈ શકો છો, ગુજરાત સરકારમાં જ્યારથી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની સુકાન સંભાળ્યું ત્યારથી જ બાય ઇલેક્શન હોય, જ્યારે અત્યારે હાલમાં જ ગાંધીનગરમાં સુરત ગાંધીનગર મહાનગરપાલિકાનું ભવ્યથી અતિભવ્ય ભાજપ સરકારની લગભગ વધુમાં વધુ અઠ્ઠાવીસ સીટો જ્યારે આવી છે ત્યારે આ આનાથી એવું સાબિત થાય છે કે આવનારું વિધાનસભા બી જંગી બહુમતીથી એકસો પચાસથી વધુ લક્ષ્ય રાખ્યો છે એ અમે આશા રાખીએ છીએ.
ભાઈ ગોરિયા, મારી જવાબદારી ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર ઓબીસી મોરચા મહામંત્રી તરીકેની છે. મિત્રો, આજે માલધારી સમાજ દ્વારા સુરત જિલ્લામાં વસતા માલધારી ખૂબ મોટા પ્રમાણમાં હોય ત્યારે અમારા એક પ્રતિનિધિ તરીકે મુકેશભાઈ પટેલને મંત્રીપદ તરીકે જ્યારે નિમણૂક કરવામાં આવી ત્યારે અમારે ખૂબ હર્ષ અને લાગણી સાથે એનું ભવ્ય સન્માન અને સ્વાગત થાય એવું માલધારી સમાજ દ્વારા આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
અને આજે સ્વાગત પણ થઈ ગયું છે, શું કહો છો?
ખૂબ સરસ મોટી સંખ્યામાં સ્વાગત થઈ ગયું છે અને માલધારી સમાજમાં ખૂબ લાગણી અને ઉત્સાહનો એક માહોલ છે.
મારું નામ શૈલેષભાઈ મેર.
શૈલેષભાઈ, આજે જે માલધારી સમાજ દ્વારા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો તો મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉપસ્થિત થયા, શું કહો છો?
ખરેખર એક હર્ષની લાગણી છે કે સમસ્ત માલધારી સમાજ દ્વારા માનનીય મુકેશભાઈ પટેલનું સાહેબનું જે સ્વાગત કરવામાં આવ્યું છે, એમનો સન્માન સમારોહ, જેમને મંત્રીપદ મળવા પાત્ર અને ખૂબ જ સારી કામના અને વોર્ડ વિસ્તારની અંદર મતદારોની અંદર અને સમસ્ત માલધારી સમાજને સાથે લઈને ચાલતા હોય તો માલધારી સમાજની પણ એક ફરજ હતી કે આપણે પણ મુકેશભાઈ પટેલ સાહેબનું એક જોરદાર સ્વાગત કરીએ. એના માટે સમસ્ત માલધારી સમાજ અહીંયા સુરતમાંથી પધાર્યો હતો.
સમારોહ રાખ્યો છે કે માલધારી સમાજની એકતા માટે, ખાસ કરીને ભરવાડ સમાજ માલધારી સમાજની એકતા જાળવી રહે અને મુકેશભાઈ આમ અમારા આ વિસ્તારમાં સારા કામ કરે છે, અમારા પ્રિય લોકશાહી છે, એના માટે મેં સમારોહ રાખેલું છે.
રાકેશભાઈ, ખાસ કરીને હમણાં કામરેજમાં પણ પંદર દિવસ પહેલા માલધારી સમાજનો મોટો સમારોહ ગયો અને અત્યારે પણ છે, શું આગામી દિવસોની અંદર માલધારી સમાજના કોઈ વ્યક્તિ ઊભા રહેશે?
હવે એ તો સરકાર નક્કી કરશે કે ભાઈ સમાજને આપવો ન આપવો, એ તો અમારી એકતા જોઈને અથવા કોઈ બી એમને એમ લાગે સરકારને કે નહીં આ યોગ્ય છે, એટલે એમને સરકારને જે યોગ્ય લાગે એ સાચું.
સુરતમાં ચાર ચાર ધારાસભ્યો હાલ મંત્રીમંડળમાં હોય, જેને લઈને સુરતનું રાજ્યભરમાં વજન પણ વધ્યું હોય તેમ લાગી રહ્યું છે. ઓલપાડના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના સન્માન સમારોહમાં અનેક શુભેચ્છકો જોડા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.